Bharuch જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગાર્ડન સિટી રોડ પર ડીવાઇન વિદ્યાનિકેતન શાળા આવેલી છે. આ શાળામાં આજરોજ વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ એટલે કે આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા શાળા ખાતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. વાલીઓનો આક્ષેપ અનુસાર શાળા દ્વારા વિદ્યાર્થીઓને આરટીઆઈ હેઠળ પ્રવેશ તો આપી દેવામાં આવ્યો છે, પરંતુ શાળામાં કોઈપણ પ્રકારની સુવિધા નથી. શાળામાં બાળકોને બેસવા માટે બેન્ચ પણ નથી, તો સાથે જ શાળા દ્વારા યુનિફોર્મ પણ નક્કી કરવામાં આવ્યા નથી. આ તરફ શાળામાં સ્ટાફનો પણ અભાવ જોવા મળે છે. વાલીઓના આક્ષેપ અનુસાર આ શાળા અંગે સંચાલકોને પૂછતા તેઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી, ત્યારે બાળકોના ભાવિ સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. વાલીઓ દ્વારા બાળકોને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર આપવાની માંગ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ મીડિયા દ્વારા પણ શાળા સંચાલકોનો સંપર્ક કરાતા તેઓએ આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
સ્કૂલે એવું કીધું કે તમારે ડિવાઇન સ્કૂલમાં એ પેલા એમાં લાગ્યું નહીં આરટીમાં, તમે ચોથા રાઉન્ડમાં જાઓ. તમે ચોથા રાઉન્ડમાં, સાહેબ કઈ રીતે જઈએ? બીજા રાઉન્ડમાં લાગી ગયેલું તો ચોથા રાઉન્ડમાં કઈ રીતે ઓપન કરાવી? અમે લોકોએ ઓનલાઈન અહીંયા કે એટલે એ આપણે શું કહેવાય લિંક એની, તો એમાં બતાવતું જ નથી કે ચોથા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં આવી ગયું તો ચોથા રાઉન્ડમાં લાગે આવે નહીં ને નેટ પર સ્કૂલ જ નહીં બતાવતી આવી રહ્યો.
નેટ પર સ્કૂલ જ નહીં
ડી ઓફિસમાં બધા ભેગા થયા ને ડી ઓફિસમાં ત્યાં રજૂઆત કરી અમે લોકો, ત્યારે સ્કૂલ ચાલુ કરવાના થયા એ લોકો. તો સ્કૂલ ચાલુ કરે તો સ્કૂલમાં કંઈ ક્લાસ નથી, નથી આપણે એ શું કે આપણે બેન્ચીસો નથી, આપણે સ્કૂલનો ગણવેશ નથી, એ લોકોનું કંઈ રમત ગમતનું કોઈ એક્ટિવિટીનું સાધનો નહીં, બોર્ડનું બોર્ડ છે સ્કૂલના નહીં.
નહીં, બોર્ડ સ્કૂલનું આજે લગાડવામાં આવ્યું.
આ લોકો આજે પેલું એ રાખ્યું કે આપણે એમના સ્ટાફના માણસો બી નથી ત્યાં અંદર, ભણાવે શું છોકરાઓને?
એકદમ બિલકુલ જૂઠો બોલે. કાલે જિલ્લા પંચાયતમાં બોલ્યા કે અમે લખાણ આપશું, કેવું કે અમે સ્કૂલને લોક કરી દઈએ છીએ. લખાણમાં આપવા કીધું તો કે કાલે અમે આપી દઈશું. આજે ફરી ગયા છે કે અમે સ્કૂલ ચાલુ કરી.
ને મારપીટ કરી એવું બી બોલે છે.
દર વખતે આવું કરે છે અને પાછા એવું કહે છે કે હું પોલીસવાળાને બોલાવી લેવાનો, અને બોલાવી અમને ધમકી આપે છે.